વાવ, નાઈસ.
આમ હા દીકુ ખાધું?
અરે લે, મોબાઈલ મોબાઈલ દેખાડ તો.
આ તું ખાધું ને મુય નહીં ખાવા જો.
હા, બધીને ગિફ્ટમાં આપવાના છે, બરાબર?
જે સબસ્ક્રાઈબર કરે એને ગિફ્ટમાં આપવાના.
સબસ્ક્રાઈબ કરી નાખો, બરાબર? લા આમ રેકની. હા, તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો અત્યારે બધા ઉઠી ગયા છે ને અમારા કમાન્ડો બધા પૂગી ગયા છે. અત્યારે કેટલા વાગે? દસ વાગી ગયા છે. અમારું ગુડ મોર્નિંગ દસ વાગે થાય. અમે ઉઠીએ ને તો અમે બહુ વાર લાગે ના, દરિયામાં હોય ને તો અમે છ વાગે ઉઠી જઈએ. કેમ કે ના તો આપણું ઘર નથી, અહીંયા આપણું કા ઘર, એટલે દસ વાગે અગિયાર વાગે ઉઠીએ તો કોઈ ઉઠાડે નહીં. તો અત્યારે અમે જઈએ છીએ, અમારા એક ફ્રેન્ડ છે એ આવ્યા છે લંડનથી, તો એ લોકોનો કોલ આવ્યો કે તમે આવો ને આવો. બે દિવસથી એ લોકો કહે છે કે આવો આવો, તો અમે જરાક ના આંટો મારી આવીએ. પછી નાથી સીધા જવાના છે ઉના. ઉના થોડુંક કામ છે, એક સરપ્રાઈઝ છે ને અમારા મારા મમ્મીના ચશ્મા છે ને એ બદલાવાના છે, આ ફાવતા નથી, બીજા કઢાવવાના છે. તો વિડીયોમાં બધા બનાવી રહેજો ને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારી સાથે સંકેશ ને જયેશ બે આવે છે, તો અમે ત્રણે ત્રણ આગળ નીકળવાના છે, આખો દિવસ આમથી આમ દોડવાના છે. તો બધા વિડીયો બના રહેજો ને વિડીયો પૂરો જોજો. તો મિત્રો અત્યારે ફાઇનલ અમે પૂગી ગયા છે અમારા દયાલભાઈની ઘેર. શું છે દયાલભાઈ, કેમ છે તમારે જીવને?
બસ મજામાં હો. તમે કેમ છો?
બસ અમે મજામાં.
તમને લાવવા માટે હું ત્યાંથી હટ લંડનથી વાત કરતા કરતા આવતો હતો.
એ લોકોનો ફોન આવ્યા ત્યાં કે ભાઈ તમે અમારે ઘેર આવો. મેં કે હાલો ફાઇનલી લોકોને ઘેર જઈ આવીએ, બરાબર? જો આ એ લોકોનું ઘર છે. બેઠ ભાઈ બેઠ,
આજે મારા ઘરે તમે આવ્યા, મને સારું લાગ્યું, બહુ સારું લાગ્યું.
સારું લાગ્યું ને? અમને પણ બહુ સારું લાગ્યું, બરાબર? એક સબસ્ક્રાઈબર છે અમારા, બરાબર? એટલે એ લોકોને એવું થયું કે ભાઈ આ લોકોને બોલાવીએ, તો પછી અમારે આવવું જ પડે ને. એ લોકો ક્યારના મહેમાન ગતિ કરવી હતી એ લોકોને કે તમે અમારે ઘેર આવો પ્લીઝ, કે તમે આવો.
હા ભાઈ,
તો પછી અમને મને એમ થયું કે હાલો ને હવે અહીંયા બાજુમાં જ છે અમારે, અમારા ગામથી થોડુંક પાંચેક કિલોમીટર થાય દીવ, બરાબર? તો આ લોકો દીવ તો નથી રહેતા, પણ આખો દગા છે, બરાબર?
એકાશી બરડાઈ માતાના મંદિર.
વણાકબારા એ રોડ છે, દીવ આમ રહી જાય. તો પછી અહીંયા અમે આવ્યા તો એ લોકોને સારું લાગ્યું, બહુ સારું લાગ્યું એમ. હવે તો આ લોકોના છોકરાને બધા લંડન છે, હવે આ વિડીયો જોવે એટલે એ લોકોને પણ સારું લાગીએ ને, બરાબર? તો આ એ લોકોનું ઘર છે, કંઈ ઘટે નહીં. જો તો મિત્રો આ એ લોકોનું કિચન છે. આ લોકો બધા છે ને ભાઈ લંડન વાળા વધારે મકાનમાં બહુ ખર્ચો કરે.
તમારી રીતે જ વાત કરો.
હમ જો બધે આખું કિચન. ઉપર પણ જઈએ આપણે. ઓલું થોડું લીલા કલરનું મકાન એ આ લોકોનું જૂનું મકાન છે. એ લોકો અહીંયા પછી નવું ઘર બનાવ્યું.
ત્યાં ભાઈની રહીશ, મોટા ભાઈની રહીશ.
ના રહેશે એ લોકો, બરાબર.
હા, બધા આવશે મોટા ભાઈનો છોકરો ના
હા હા
પછી પાછળના ભાગમાં આ બી કિચન છે.
હમ જો મિત્રો ખાડી દેખાય અમારી બાજુમાં, અમારું ગામ પણ દેખાય છે અહીંથી.
રીંગણ દેખાશે, બધું દેખાશે,
જો આ ખાડી ટપીએ એટલે અમારું ગામ આવી જાય. નવા નવા મકાનો પણ બને છે અહીંયા.
બધું બંધ કરતા હું. પેલું લઈ લીધો, આ બાજુથી લઈ લીધો.
તો મિત્રો અત્યારે અમે હવે જઈએ જ ઘેર, બરાબર. ઓલા ભાઈને અમારે દયાલભાઈને મળી લીધા, એને બહુ બહુ સારું લાગ્યું એ ભાઈને. એ લોકોનું ઘર છે જો.
સબસ્ક્રાઇબ કરો ને સો કે પૂરા કરવાના છે.
હા, તમે બધા કોઈ સબસ્ક્રાઈબ નથી કરતા, બધી તમે સબસ્ક્રાઈબ કરી નાખો તો મજા આવે. જો અહીંયા લીંબુ પણ છે, જો જો છે ને આમાં કાસા છે લીંબુ, નાઈસ. તો હાલો તો અમે જઈએ હવે, બરાબર.
ઓકે, અરે બહુ જ
તમને સારું લાગ્યું ને? અમને પણ બહુ સારું લાગ્યું, બરાબર. તો હવે અમે અહીંથી હવે નીકળીએ ફટાફટ, ઉના થોડુંક કામ છે તો કામ પતાવી આવીએ. તો ચાલો દયાળભાઈ હવે જઈએ હવે, બરાબર.
મહિલા હો વિજયભાઈ, પાકો પાકો ચોક્કસ આવતા રહેજો.
પાકું ને હવે અમે આવીએ, બરાબર. હાલો હા. તો મિત્રો ફાઇનલી અત્યારે અમે આવી ગયા છે મોબાઈલ લેવા. આપણે મારો નાનો ભાઈ છે ને, તો એના માટે એનો ફોન બગડી ગયો, તો એને ખબર વગરનો છે ને આપણી યુટ્યુબ ઇન્કમમાં લઈ એક ફોન લઈ લેવાનો છે, બરાબર. તો ફોન એને ગિફ્ટ કરવાનો છે ઘેર જઈને, ખબર નથી કોઈને. તો હવે આગળ અમે અહીંથી એક મોબાઈલ લઈ લઈએ સારો, ને પછી પાછા જઈએ. તો મિત્રો અમે ફોન લઈ લીધો, બરાબર. આ ફોન છે વિવોનો વાય અઠ્યાવીસ ફાઈવ જી, પંદર હજારનો લઈ લીધો. હવે આગળ ભાઈ બિલ ફાડે, બરાબર.
અત્યારે આ લુક બધામાં આવે છે.
તો ફાઇનલી વિજયભાઈએ મોબાઈલ લઈ લીધો.
લાવે હું જોઈ લઉં બર્ડ્સનું શું છે.
પંદર પાંચસો ની અડી ગઈ ભાઈની, એટલે ભાઈ થોડાક મૂંઝાઈ ગયા.
મુંજાઈ હું જાય ના તો ભાઈ આટલો લીધો જ મોબાઈલ અમે, બરાબર.
બહુ જ ખુશ છું હું, બહુ જ ખુશ છું.
હે
પંદર પાંચસો નો છે પણ બહુ જ ખુશ છું.
પંદર હજાર પાંચસો લીધો, હું બહુ ખુશ છું. મોબાઈલ સારો છે, હું બહુ ખુશ છું.
ભાઈ એકડી રહેવા દે, બિલ બની જવા દે. આ ખજૂરભાઈ છે, ગુજરાતનો હીરો,
પાકું બિલ કરી દો એમ ને. તો હું આવ્યો હોય નહીં તો આ બીજો કોઈક બિલ લઈને આવ્યો તો મારો ભાઈ તો
ગુજરાતનો હાસો હીરો છે આ ખજૂરભાઈ. તો આ બોસ
તો વાંધો નહીં, નકર મૂકા તો દરિયામાં. તો મિત્રો અત્યારે ફાઇનલી અમે મોબાઈલ લઈ લીધો છે. આપણે ખજૂરભાઈની ઠેલી આપો બોલો. આપણે ખજૂરભાઈ છે ને એ ખજૂરભાઈ આનું ઓલું કર્યું હતું ઉદઘાટન. તો મિત્રો અત્યારે મેં કાનમાં પહેરવાના ઇયરફોન લીધા છે કેટલા બધી. જો આખું આ જો આખું ઝબલું પહેર્યું, જો આમાં ઝબલામાં કેટલા, હા બધીને ગિફ્ટમાં આપવાના છે બરાબર.
બધીને વિજયભાઈ ગિફ્ટમાં આપવાના છે કે જે સબસ્ક્રાઈબર કરે એને ગિફ્ટમાં આપવાના?
સબસ્ક્રાઈબ કરી નાખો બરાબર. એટલે આમ રાખની. હા
તો જલ્દી જલ્દી બધા લાઈક શેર સબસ્ક્રાઈબર કરી નાખો.
આ અમારા મયુર કાકાની દુકાનનું પાર્સલ છે. મયુર કાકાનો ફોન આવ્યો કે મારું પાર્સલ લેતે આવજો. અહીંયા નહીં રહી છે.
રે રે
તો ફાઇનલી લઈ લીધું છે ને અમે નીકળી ગયા છે હવે.
હાલો તો હવે અમે નીકળ. તો મિત્રો અત્યારે અમે અહીંયા આ આર્ટિસ્ટની દુકાન છે. ઓલો ભાઈ આપણે ગાડીમાં સ્ટીકરને મારે ને તો આપણે ગાડીમાં છે ને ઓલો લોગો છે ને યુટ્યુબનો, એ નાના છોકરાઓ બધી અમારા ડેલામાં છોકરાઓ તો કવરાવે તે છે ને ઉછળી નાખ્યું, તો આખો ઉછળી નાખ્યો. તો હવે નવેસરથી મરાવવાનું છે, તો આડી અહીંયા મરવી દઈએ પછી ઘેર જાય કા.
એમ છે. હાલો
સમુદ્રી લુટેરા this back. તો પછી જઈએ હવે ઘેર. પેલા ઠંડુ બંડુ પીવા જવું, તડકો એટલો લાગે ને. ઓલો અમારે સંકેતભાઈ એકલી વાતો જ કરે. જો જો કે
લગન લગન કરતા નહીં લા, જો આવી હાલત થાય લા.
હા
જો
વાતો નથી કરતો લા,
તો
લે અમે જોઈએ તોય.
હે વાતો નથી કરતો હું છે ને ઇન્સ્ટામાં જોઉં જો છે ઇન્સ્ટા.
હમ ખોટું બોલે, ખોટું બોલે.
હા અલા
મિત્રો હું કોઈ ખોટું જ નથી બોલતો.
હા ધકે જ
તો મિત્રો
હાલે તું ને.
બહુ તડકો લાગ્યો, રખડી રખડીને થાકી ગયા. તો જયેશભાઈ કે નાસ્તો કરતા જાય, તો હવે નાસ્તો કરવા પૂગી ગયા.
અમે અહીંયા ઉનામાં આવીએ ને એટલે વડાપાવ ને પફ જ ખાઈએ.
વડાપાવનારી સોતે સોતા બોલાવી દઈએ.
તો મિત્રો અત્યારે ફાઇનલી અમે પફને દાવે ઓલું શું કે વડાપાવ.
વડાપાવ
અમે ઓલે વખતે વડાપાવને ખાધું હતું. ઓલે વખતે પહેલાં આવ્યા હતા ત્યારે પાઉંભાજી ખાધી હતી. પાઉંભાજીમાં જમાવટ નહોતો થયો. પછી પાછા આવ્યા ત્યારે વડાપાવ ને પફ ખાતા હતા. આજકાલ પાછા વડાપાવ ને પફ ખાધા. જમવા જવાનો પ્લાન હતો પણ છે ને મોડું થાય અમારે, કેમ કે અમારે જવું જ ઘેર. અહીંયા ઉનામાં લાગે અમને તડકો ખૂબનો. હા
તડક્યો ભાઈ આવું સોતા ફાડી કાઢે.
બાર ઓલા આડી ગાડીએ બેઠી ને ગાડીમાં સ્ટીકર મારી દીધું આપણે.
ગાડી તેરા ભાઈ ચલાએગા.
જોવું તમને આપણે insta id અહીંયા મેરી બરાબર. જોવું લોગો અહીંયા મેરે મોરામાં.
જો આ એમ ઓલું ઉછળી નાખ્યું છે ને તે મારી દીધું. જો જો ભાઈ, આ અમારે છે ને ભાઈ, અમારા બાજુના ગામના છે, બરાબર, અમારા સબસ્ક્રાઈબર છે એ ભાઈ આવે દાબેલી ખાવા. તો મિત્રો હવે હવે ફાઇનલી હવે ભાગીએ, બરાબર. એ પાણી તો પી રહ્યા કે થાય.
ગનીભાઈ નો ઘોડો બારો કાઢું,
હવે ગાડી હવે નવી લેવી પડી કા.
ગનીભાઈ નો ઘોડો બની ગઈ આવે.
તો મિત્રો અત્યારે અમે પૂગી ગયા ફાઇનલી તળ. ને આ અમારું પેન્ટ છે ને થોડુંક શોર્ટ છે પેન્ટ, તો પેન્ટમાં ચશ્મા નાખી તો ચશ્મા તો અહીંયા પી ગયા ભાંગી ગઈ. કઈ ખબર જ રહી નહીં કે ગીઝામાં ચશ્મા નાખીશ તે ચશ્મા ભાંગી ગયા, નુકસાની થઈ ગઈ. <laughs> તો અમને મયુર કાકા સાવી આપીને ભાગી ગયા. જો અમારા મયુર કાકાની દુકાન છે, બહુ ખુશ છે.
હું આજે બહુ ખુશ છે, પણ મને તડકો લાગ્યો, બહુ દુખી છે આજ.
<laughs>
હવે જે પણ કહીશ ને બધું ખરાબ જ કરે.
અમારા દિલાભાઈ નવી દુકાન ખોલી ભાઈ, તો બધા આવજો.
તો અમારા મયુર કાકા સોડા લઈને આવી ગયા. જો લોઠા લોઠાને પીવી નથી,
સોડા પીવે ને પાણી કોણ પીતા? પાણી સિર્ફ પૌધો કે લીએ.
<laughs> લોઠા લોઠાને પીવી નથી તો ના પાડી જાય.
આને નવી દુકાન નાખી તારે તો તાળું ખુલતો નથી.
<laughs> જાદુ કર, જાદુ. જો તો ખુલ્લી ગઈ ને, જાદુ કરી હતી.
હા, ના ગ્લાસ આવ્યો નથી.
દીકો ખાધું?
<laughs>
મોબાઈલ તો ક્યાં નથી.
મોબાઈલ કાઢવો પડીએ.
હા, તો ખબર પડે ને.
આમાં મોબાઈલ અંદર.
આમ ફોન બોન કાઢવાનો.
જયેશ જયેશભાઈ નવો મોબાઈલ લીધો.
દીકુ ખાધું કે ના ખાધું? કોંગ્રેચ્યુલેશન જયેશભાઈ.
આડ્યા હિતાડવાની જગ્યા તું જોઈ જાગડી
વાવ, નાઈસ.
આમ.
અરે લે, મોબાઈલ મોબાઈલ દેખાડતો.
હા દીકો ખાધું?
<laughs>
આ તું ખાધું ને મુય નહીં ખાવા. જો આ મોબાઈલ તો જો, આ છોકરીને હારું કાં કેમ હિતાડે ખબર?
વાત કરે.
આમ કે નામ આવી જાય ને કાં જોલા જો કોઈ આવી ગયેલા મોબાઈલ. આમ કે નામ મમ્મી આવે, મમ્મી હિતાડ.
એમ નહીં, મોઢામાં નાખી દીધો હોય તોય ખબર પડે નહીં કંઈક કંઈક તો.
ઓલો લઈ ગયો ને અમારો માણસ કોણ લઈ ગયો છે?
જોરદાર મોબાઈલ જો.
ઓ બાપા બાપા.
એને ભરી દેવો સોડા.
હાલો એ સોડા ભરો.
બેટરી બેટરી હાઈ ટકે કા?
Nice nice power bank.
Battery એટલે આવે તો બહુ ટકે જો.
તો મિત્રો અત્યારે ફાઇનલી ઘેર પૂગી ગયા. તો હવે આપણે મોબાઈલ ભાઈને આપવાનો છે. તો ભાઈ જોતો બે ભાન પડી છે, તો હું તો જ હવે અહીં મૂકી દઈએ. હવે તો ટપુડું હું તો ટપુ. હવે ફોનને મૂકી દઈએ આપણે અહીંયા. આપણો સ્વેગ બેગ બનાવ્યો, સ્વેગ બેગ મંગાવ્યો તો નવો.
તો મિત્રો નાના ભાઈને પપ્પા ફોન કરીને કહી દીધું કે ભાઈ મોબાઈલ લેવા ગયો, પોપટ થઈ ગયો. એને ખબર પડી ગઈ કે હું મોબાઈલ લેવા ગયો. કઈ ખોલ દે. લાઇટ વહી ગઈ ને, લાઇટ પણ ટાણે વહી ગઈ. અત્યારે અહીં ક્યાંય રહેવાતું નથી.
હવે હાંજે લાટ વધી ને એ હું તો બહાર નીકળી જોવા ટપુબાઈ નું બારી કા ક્યાં નાખા મને
તો ઢબુ નાખા ના.
આખો જરક બેહી જા. લે.
હાલો આવા દો, અમારો વિડીયો ઉતારો દાદી એટલે મામા મને આથી તો ઉઘડતું નથી.
હે રડતી જ હોય.
હા, રડતી અંગારી.
જો જો પેંડો આવ્યો આપણે બિલાઈ વસ્તી
તો મિત્રો આ મોબાઈલ લીધો વિવોનો, તો
હા હા,
દિવસ
સ્માર્ટફોન લીધો. તો તારે ક્યાંનો ચમકે જો.
હમ.
હાલે હવે હું મોબાઈલ લેમ ને તો હવે તારે હપ્તા તારે ભરવાના, બરાબર બરાબર ને મિત્રો? મેં આને નવો મોબાઈલ લઈ દીધો તો મેં કદાચ આઈફોન બાઈફોન લીધો હોય હપ્તે, તો હપ્તા ભાઈને ભરવાના ને, ભરા ને હપ્તા દીકુ. તો મિત્રો અત્યારે ફાઇનલી અમારે તેજલબેને ચા બનાવી નાખ્યો. અમારા ઘરમાં જોતો હકડાઈનો પાર ને બધું જેમ ફાવે એમ બધું કર્યું.
પડા પાછો ગજડાઈ આવી ગયો, ગરીબાઈ આવી.
તમારે કાલ નવું લેવાનું ચાલ્યું.
આ ફોન લીધો, કલર આવો લીધો, purple
ટેબલ વાળું નાખજો.
હમણાં નાખજો, પછી અમે તેડી જાય, પછી તમે નવું લઈ લેજો.
colour, my favourite purple colour, purple.
એમ થોડું હાલે, તેડી જાય કે તમે નવું લઈ લો.
અપિત.
કાર્ડ
તો મિત્રો ચા બનાવી નાખ્યો ફર્સ્ટ ક્લાસ.
તમારે થોડું કાંઈ કાઢવાનું
જો ચા પી લે. બસ ત્રણ વાગે અમારે અમારે ઘડીએ પૂરે ચા બની ગયા. હા, રેકેબીમાં ચા પીવાનો ના, દરિયામાં કપમાં પીએ, અહીંયા રેકેબીમાં પીએ.
મારું તો લો.
અમારે સંજયે ચા બનાવ્યો, અમારે જીજુએ ચા બનાવ્યો છે. અમારે જીજુ જોરદાર ચા બનાવે ને પીવું હોય ને તે બનાવો.
મને લાવ તો વ્યૂ વધારે આવી જાય.
તો મિત્રો અત્યારે ફ્રીજ કે ઓલું ખાવાનું ગોતતો હતો, બરાબર. ખાવાનું તરબૂચ છે ને એક સીબડું છે, સીબડું ખાઈએ આપણે, બરાબર.
હવે પીવાનું છે.
બીજું તો ફ્રીજ ખાલી છે, કંઈ નથી.
સીપડું ખાવાની બહુ મજા આવે.
તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને તમારા બધીના જે કોઈ પ્રશ્ન હોય એ બધા પ્રશ્ન તમે આમાં કોમેન્ટ કરી દેજો, બરાબર? તો આના પછી નેક્સ્ટ વિડીયો આપણે પ્રશ્નનો બનાવ્યું, બરાબર? તમારા બધીના મનમાં જેટલા પ્રશ્ન હોય ને કે યુટ્યુબની કેટલી કમાણી થાય, તમને તમને શું મળે આમાં, તો એ બધી તમારા પ્રશ્ન બધી છે ને આજકાલ ઢેગલો બધા, એ બધા આમાં કરી દેજો. એટલે નામ સહિત જે ભાઈની કોમેન્ટ હશે ને એ ભાઈનું નામ પણ આપણે બોલ્યું કે આ ભાઈએ કોમેન્ટ કરીશ ને એ ભાઈનો પ્રશ્નનો જવાબ આપણે આપ્યું, બરાબર? તો બધા કોમેન્ટ કરી દેજો ને વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે તમને મજા આવે ને મને મજા આવે, બરાબર? તો ચાલો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
ભાઈઓ, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો.
સંભલે.